તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. અમદાવાદના પોશ ગણાતા સાઉથ બોપલ વિસ્તારમાં ધોળે દિવસે જ્વેલર્સ પેઢીમાં લૂંટ થતાં ચકચાર મચી છે. બપોરના સમયે ચાર લૂંટારાએ વેપારીને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીનાના લૂંટ ચલાવી ફરાર થઈ જતાં પોલીસે નાકાબંધી કરી લૂંટારાની શોધખોળ હાથ ધરી છે. શહેરના પોશ ગણાતા અને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં લૂંટારાઓ બિંદાસ્ત રીતે લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. લૂંટારાને પોતાના ખિસ્સાં અને થેલી દાગીનાથી ભરતા જોવા મળ્યા હતા. અમદાવાદના પોશ વિસ્તારને ટાર્ગેટ કર્યો. સાઉથ બોપલ અમદાવાદનો સતત ધમધમતો વિસ્તાર છે. એમાં જ ધોળે દિવસે લૂંટારાઓએ બંદૂકના નાળચે વેપારીને બંધક બનાવી લૂંટને અંજામ આપતાં ચકચાર મચી છે. અહીં આવેલી કનકપુર જ્વેલર્સમાં બપોરના સમયે ચાર લૂંટારા આવ્યા હતા, જેમાંથી એક દુકાનની બહાર ઊભો રહ્યો હતો, જ્યારે ત્રણ દુકાનમાં ઘૂસ્યા હતા અને વેપારીને બંદૂક બતાવી બંધક બનાવ્યો હતો અને લૂંટ ચલાવી હતી. લૂંટારાઓએ દાગીના વીણી વીણીને ખિસ્સાં અને થેલી ભરી. લૂંટ કરવા આવેલા લૂંટારાઓએ પોતાની ઓળખ ન થાય એ માટે હેલ્મેટ અને બુકાની બાંધી રાખી હતી. લૂંટના જે સીસીટીવી સામે આવ્યા છે એમાં લૂંટારા આરામથી દુકાનના ડિસ્પ્લેમાં રાખેલા સોના ચાંદીના દાગીના વીણતા જોવા મળી રહ્યા છે. આ તમામ દાગીના લૂંટારાઓએ પોતાના ખિસ્સાં અને થેલીમાં ભરી લીધા હતા. પોલીસ સ્ટેશનથી થોડે જ દૂર બનાવ બન્યો. સાઉથ બોપલમાં જ્યાં આ લૂંટનો બનાવ બન્યો એના 1થી 2 કિલોમીટર દૂર જ બોપલ પોલીસ સ્ટેશન આવેલું છે. ઘટનાની જાણ થતાં જ બોપલ પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી, પરંતુ એ પહેલા જ લૂંટારાઓ લૂંટને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. હાલ પોલીસે નાકાબંધી કરી લૂંટારાઓની શોધખોળ હાથ ધરી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આસપાસના વિસ્તારના સીસીટીવીની પણ તપાસ કરી રહી છે. 6 મહિના પહેલા ગાંધી રોડ પર લૂંટ થઈ હતી. શહેરના ગાંધી રોડ ઉપર આવેલી ફતાસાની પોળમાં સોની હિંમતલાલ શંકરલાલજી નામની સોનીની ચાંદીની દુકાનમાં 16મી જુલાઈની 2:45 વાગ્યાની આસપાસ દુકાન માલિકને પગના ભાગે ગોળી મારી લૂંટની ઘટના બની હતી. ઈજાગ્રસ્ત દુકાન માલિકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લૂંટ કર્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો.